ધ્રાંગધ્રા તાલુકા પોલીસે ગોપાલગઢ ગામેથી બાતમીના આધારે સેન્ટ્રો કારમાંથી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓને જિલ્લામાં પ્રોહિબિશનની બંધીને નેસ્ત નાબૂદ કરવા સૂચના થઈ આવેલ હોય, જે સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના senior police sub inspector N H ચુડાસમાના સીધા માર્ગદર્શન અને સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના કે એચ ઝાલા, સંજયભાઈ પાઠક, વિભાભાઈ, વિક્રમભાઈ રબારી, નરેશભાઈ ભોજિયા સહિતના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારીને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગોપાલગઢ ગામના વિપુલભાઈ ગણેશભાઈ આડેસરા એ તેના ઘરના ફળિયામાં એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરીને મૂકેલ હોવાની હકીકત મળેલ. તે બાતમી આધારે સેન્ટ્રો કાર નંબર જીજે ત્રણ બીઈ ચોરાસી એકસઠમાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો અઢાર, કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર ત્રણસો વીસ તથા સેન્ટ્રો કાર મળી કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.